એક હજાર બાર બાર બારા પંદર સોળ અઠાર દોન હજાર એકવીસ બાવીસ સાડા બાવીસ સાડે બાવીસ શેરુવાય તેવીસ શેર વાય સવા ત્રેવીસ શેરવાય સવા ત્રેવીસ શેર બાર તેર ચૌદ પંદર અઠરાશ દોન હજાર એકવીસ બાવીસ ચોવીસ પંચવિસ અવઠાવીસ સાડે અઠ્ઠાવીસ શરૂઆત તીન હજાર રૂવાય મન બારા પંદર દોન હજાર એકવીસ બાવીસ શેર વાય બાવીસ બાવીસ શેર વાયવીસ શેર વાય અવીસ તીન હજાર તેરવાય દોન હજાર બાવીસ ત્રીસ હજાર એકતીસ શેઠોન હજાર એકવીસ સવા એકવીસ સાડે સતરા અઠરા દોન હજાર એકવીસ બાવીસ સવા તેવીસ સાડેતેરોવાય ચોવીસ શરૂઆત ચોવીસ શરૂઆઈ યલમાર્ગા ચોવીસ શરૂઆત સાડે ચોવીસ શરવાઈ ચોવીસ झालो सवा एकतीसशे रुवाय साडे एकतीसशे रुपये बत्तीस शे रुवाय बत्तीसशे रुपये ववशी पंचवीस शेवाय सव्वीस शेरुय सत्तावीस शेवाय अठ्ठावीस शेरुय तीन हजार रुपये एकतीसशे रुपये लाडू દોન હજાર બાવીસ પંચવીસ સાડે અઠાવીશ અકરા બાર તેવરાશ રૂપાય અઠરાશ જે અઠરા બાર તેવ અઠરા સા આઠશે રૂપાય દોન હજાર રોભાઈ એકવીસ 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 ચોવીસ ત્રીન હજાર હજાર રૂપિયા ભાવ શક્ય અકરા બાર તેર ચૌદ પંદર સોળ સતરા અઠાર દોન હજાર એકવીસ બાવીસ ત્રેવીસ આઠવી ત્રેવીસ રોપાય સાડે ત્રેવીસો રૂપિયા આઠવી સાડે ત્રેવીસ રૂપાય साडे चोवीस पंचवीसशे रुपये सव्वीसशे रुपये सत्तावीसशे रुपये हे पाचशे सहाशे एक हजार रुपये एक हजार अठराशे रुपये याच दोन हजार बावीस પંચવિ રૂવાઈ સવિશ સત્તાવીસ અઠાવીસ સોળાશે સતરાશ અઠે રૂવાય બાવીસ તેવીસ બાવીસ તેવીસ સાડેતેસ ચોવીસ પંચવિ રૂપાઈ બારા તેર પંદર સોળ સોળા શેર વાય જેવી ચોવીસ બાર પંદર સોળ સતરા અઠાર એકવીસ બાવીસ પંચીસ ત્રીસ હજાર વાય એકવીસ શેર વાય એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ શેર વાય સવા બાવીસ ત્રેવીસ સાડે સેમ બાવીસ શેરો સવા બાવીસ શેર વાય સાડે દોન હજાર એકવીસ બાવીસ તેવીસ શરૂઆઈ ઓવીસ ચોવીસ શરૂઆત ચોવીસ શરૂઆત બારા પંદર સોળ સતરાશ અઠરા શેરવાય સતરા અન હજાર એકવીસ શરૂઆત સોળ સતરા અઠાર વાય દોન હજાર પન્નાસ એકવીસ શરૂઆત પાંચ સાત શરૂવાય દોન હજાર વાય બાવીસ શેરવાય તેવીસ શરૂઆઈ ચોવીસ શરૂઆત છવ્વીસ શરૂઆત સવિશ રુભાઈ સાડે સવ્વીસ શેર વાય સિ સત્તાવીસવાય બારા પંદર અઠાર દોન હજાર વાય દોન હજાર વાય બે દોન હજાર એકવીસ બાવીસ પંચીસ સાડે સત્તાવીસ સવા સા અઠાવીસ બારા તેર ચૌદ પંદર સોળા સતરા સતરાશ રુવાય બારા તેર ચૌદ પંદર સોળ સતરા અઠરા એક દોન હજાર એકવીસ શેર વાય બાવીસ વાય બાવીસ કરવા પાંચ સાહેબ આઠ શે રૂવાય એક હજાર વાય અશે चौदाशे चौदा शेरुवाय चौदाशे बारा तेरा चौदा पंधरा सोळा पंधरा साडे पंधरा सोळा एकोणीसशे रुवाय एकोणीस शेअरवाय एकोणीसशे एकोणीस शेअर वाय एकोणीशे एके बारा पंधरा सोळा सतरा अठरा दोन हजार एकवीस बावीस साडेबावीसशे बिएल बारा तेरा चौदा पंधरा शेअर वाय पंधरा शेअर वाय बारा तेरा चौदा अठरा साडे एकोणीस दोन हजार पंचवीस पन्नास एकवीसशे पन्नासशे बारा तेरा चौदा चौदा सोळा सतराशे पंधराशे रुपये बारा पंधरा अठरा दोन हजार एकवीस बावीस तीस चोवीस साडे चोवीस पंचवीस साडे पंचवीस सव्वीस शेवय साडे चोवीस सत्तावीस शेवय

અકરાશ એક બારાશે ચારશે પાંચ પાસે હજાર અકરા બાર તે પંદર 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 દોન હજાર રૂપિયા એકવીસ શેર વાય બાવીસ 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 પંચીસ અઠાવીસ હજાર એકતીસો રૂવાય દોઢ હજાર એકવીસ બાવીસ પંચવીસ એ ધ્યાન બાવીસ ભોન નંબર તીન નંબર બાવીસ શેર વાય તેવીસ ચોવીસ પંચવીસ અઠાવીસ સોળા સતરા અઠરા અલી સોળા 17, અઠરા દોન હજાર વાય એકવીસ વાય એકવીસ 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 માન દોન હજાર 22, 25, પંચવીસ સાડે પંચવીસ સવ્વીસ સવિસર ખાલી બારીખ સવિશ્વર સવિશરુભાઈ સત્તાવીસ શેર વાય સીએમ સોળા સતરા અઠરાય અઠરાશી જે બારા તેર તે સતરા અઠરા એક દોન હજાર વાય એકવીસ શેર વાય બાવીસ શેર વાય બાવીસ શેરવાય બાવીસ સાડ બાવીસ તેવીસ સાડેતેર વાય સાડે પંચવીસ છવ્વીસ શેર વાય સીસ બાવીસ ચોવીસ શરૂઆત પચવીસવીસ શરૂઆત છવ્વીસ શરૂઆત છવ્વીસ તીન હાજર એકતીસ બી પસ્તીસ શરૂઆત પસ્તીસ શરૂઆત સાડે તીન હાજર વાયુ ની પંદર શરૂઆત